મતદારો ભલે નારાજ હોય પણ વોટ તો ભાજપને જ આપવાના છે. આ વાક્ય જાહેર મંચ પરથી ખુદ ભાજપના સાંસદ બોલી રહ્યા છે. અવારનવાર વિવાદિત નિવેદનના કારણે જાણીતા સાંસદ Mansukh Vasava આજે આક્રમક અંદાજમાં જોવા મળ્યા. સાથે જ ભાજપને કોંગ્રેસ કે Chaitar Vasavaથી કોઈ ડર નથી તેવી વાત પણ કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમના સ્થાપના દિનની ઉજવણીના ભાગરૂપે ગુજરાતની તમામ 182 વિધાનસભા બેઠક પર સક્રિય કાર્યકર્તા સંમેલન યોજી રહ્યા છે. જે અંતર્ગત નર્મદાની નાંદોદ વિધાનસભા મત વિસ્તારમાં ભાજપનું સક્રિય કાર્યકર્તા સંમેલન રાજપીપળા ટાઉન હોલ ખાતે યોજાયું હતું. આ પ્રસંગે સાંસદ Mansukh Vasava આજે પણ આકરા પાણીએ હતા અને તેમણે નામ લીધા વગર જ વિરોધીઓને આડે હાથ લીધા હતા. તેઓએ જણાવ્યું કે મતદાર નારાજ હોય તો પણ ભાજપને જ મત આપે છે, કેમ કે તેઓ જાણે છે કે દેશને સન્માન કોણ અપાવશે, ભાજપ જ અપાવશે અને કોંગ્રેસ નહીં અપાવે.
ના, આમે તેવું કોઈ છે પણ નથી. કઈ છે ડર આપણને? કોઈ ડર છે? કોઈ કોંગ્રેસ વાળાનો ડર છે આપણને કે આ વાળાનો છે કે ભવિષ્યમાં બીજી કોઈ પાર્ટી ઊભી થશે એવો કોઈ ડર છે કોઈને? નથી. છતાં પણ કેમ? છતાં પણ ભારતીય જનતા પાર્ટી હજુ અધવચ્ચે પહોંચી છે, હજુ મંજિલ પહોંચવાનું બાકી છે. ભારત માતાને પરમ વૈભવના શિખરે પહોંચાડવાનું હજુ બાકી છે. હર હાથ કો કામ, દેશના એક એક વ્યક્તિને કામ મળે, રોજગારી મળે. કોંગ્રેસ પાસે આશા છે, આમ આદમી પાર્ટી આશા છે કે બીજા કોઈ એમ પાર્ટી પાસે કોઈ આશા છે કે ભારતનું સપનું છે ભારત અખંડ બને, ભારત અખંડ છે એને જાળવી રાખશે, ભારતના કોઈ ટુકડા ના થવા દે, એવું બીજા કોઈની પાસે આશા રાખી શકાય નહીં. દેશની જનતા એકમાત્ર ભારતીય જનતા પાર્ટી પર આશા રાખી છે. ને એકમાત્ર દેશનો યુવાન આજે એમ કહે કે આજે આપણને રોજગારી કોણ આપશે? ભાજપ વાળા જ આપશે, મોદી સાહેબ જ આપશે, મોદી સાહેબની સરકાર જ આપશે. આ વિશ્વાસ છે મતદારોને. એટલે વારંવાર ભાજપ, વારંવાર ભાજપ, નારાજ હોય તો પણ ભાજપને જ મત આપે છે મતદારો. દેશના મતદારો નારાજ હોય તો પણ ભાજપને મતદાન આપે છે. કેમ? ઠીક છે, આપણા કુલપતિ પાડવી સાહેબ બહુ સારા વ્યક્તિ છે, પણ નીચેનું તંત્ર બરોબર નથી. એના માટે સુધારવાની જવાબદારી આપણી છે ભાઈ. એ સુધારવાની જવાબદારી આપણી છે. સરકારમાં આપણે ધ્યાન દોરવાનું. મેં આપણા ટ્રાઇબલ, આપણા મોરચાના અધ્યક્ષને પણ વાત કરી છે કે જો આપણે ટ્રાઇબલ યુનિવર્સિટીમાં કુબેરભાઈ ડિંડોર જ્યારે અહીંયા આવ્યા ત્યારે પણ ધ્યાન દોર્યું હતું. ટ્રાઇબલ યુનિવર્સિટી મોદી સાહેબે આપણને બહુ મોટી ભેટ આપી છે, પણ આપણે બધા જે રીતના એનો જે ફાયદો થવો જોઈએ એ રીતના હજુ દેખાતો નથી. મને તો નથી દેખાતો, નહીં દેખાય એના માટે જ હું આ બોલું છું, દેખાય એ માટે બોલું છું. એકલા Mansukh Vasava નહીં, એકલા દર્શનાબેન નહીં, બધા કાર્યકર્તાએ બોલવું પડશે.
કેન્દ્રમાં ભાજપ, રાજ્યમાં ભાજપ ને બીજા લોકો ઘૂસી જશે તો એનો ફાયદો કોણ લેવાનો છે? આપણી યોજના બીજા લોકો લાભ લે છે. ડેડિયાપાડામાં શું સ્થિતિ છે ભાઈ? આમ આદમી પાર્ટીનું કઈ ત્યાં છે? છતાં પણ આજે ધારાસભ્ય આપણી સરકારની યોજનાથી કુદામકૂદ કરે છે અને સરકારની ટીકા ટિપ્પણી કરે છે. એવી સ્થિતિનું નિર્માણ ફરી પાછું અહીંયા ના આવે એના માટે આપણે કાળજી રાખવાનું છે. ઊંઘી નથી જવાનું. સત્તા છે, મોદી સાહેબ પ્રધાનમંત્રી, ઓ આરામ કરો એવું નથી. સજાગ રહેવાનું, જાગૃત રહેવાનું. એટલે કાર્યકર્તાને સમય સમય પર ટકોર કરવામાં આવે છે.
Mansukh વસાવાએ કહ્યું કે ડેડિયાપાડાના ધારાસભ્ય ભાજપની યોજનાથી જ કુદાકૂદ કરે છે અને આપ અને કોંગ્રેસ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ઘૂસવાનો પ્રયત્ન કરી રહ્યું છે, એટલે તમને બધાને ચેતવવા માટે આવ્યો છું કે ભાજપને કોંગ્રેસ કે ચૈતર વસાવાથી કોઈ જ ડર નથી. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.